So hey guys, good evening, કેમ છો બધા? I hope કે બધા મજામાં જશો and welcome back to our new vlog. Finally આજના મસ્ત મજાના વ્લોગનું સ્ટાર્ટિંગ થયું છે. આમ રેડી બેડી થઈ ને જઈએ છીએ અમે લોકો બે વસ્તુ પાર્ટીમાં જવાનું છે, તો એની માટે બધા મસ્ત મજાના રેડી થઈ ગયા છે, તો બધા એને બતાવીએ ને પછી આગળ વ્લોગ કન્ટિન્યુ કરીએ. આમ મમ્મી, હેલો, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? હાલો બધા પાર્ટીમાં.
યસ, પાર્ટીમાં ને રક્ષાબંધન. ગાઈસ, ફાઇનલી હવે બધું અત્યારે ડન કરી ને નીકળી ગયા છીએ ચાલીને વોકિંગ ડિસ્ટન્સ માટે. મમ્મી, શું કહેવાનું છે તારું? તો કરવાનું પ્લસ આ પર્સ બર્સ સાચવવાના, ક્યાં કહાં કા ઇન્સાફ હે એ મમ્મી? યાર, આવું થોડું ચાલે, પર્સ બર્સ ને બધું સાચવવાનું. અને મારે પાણીપુરી ખાવી હતી તો એના માટે not fair યાર, એની માટે ટાઈમ નહોતો ને પોતા માટે ટાઈમ. યાર, આવું કેટલા જોડે થાય છે? કમેન્ટ કરો. મારી જોડે આવું જ થાય, આવું ના ચાલે યાર. પોતા માટે ટાઈમ ઈ ટાઈમ, બટ અમારી માટે નો ટાઈમ, વાય? ચાલીએ ગાઈઝ, હવે ફાઇનલી જવાનું છે અમારે બર્થડે પાર્ટીમાં, તો હવે ત્યાં જઈએ છીએ, પછી જોઈએ આગળ આગળ. ફાઇનલી ગાઈઝ, અત્યારે અમે આવી ગયા હતા બર્થડેના લોકેશન ઉપર, જગ્યા ઉપર, અને પાછળ બધા મસ્ત મજાનો એન્જોય કરતા હતા. અને આપણી બર્થડે this visual guys અત્યારે થઈ રહ્યા છે, મજા હી મજા. ઓકે, એન્ડ બાકીના બધા સામે છે ને અમે અહીંયા આવ્યા હતા, મસ્ત મજાનો એન્જોય કરીએ છીએ. ખોટા ખતરો કે ખિલાડી બનવાની ટ્રાય ચાલી રહી છે, જેમાં એક પણ પર્સન્ટ ચાલે એમ છે નહીં, તો બી ખતરો કે ખિલાડી બન. સો હે ગાઈસ, ફાઇનલી અત્યારે thank you કહીએ માસાને, કેમ કે ક્યારના અમે ફોટાનો વેટિંગ કરતા હતા. પહેલા તો હેલો માસા.
હેલો.
કેમ છો?
મજામાં.
શું કીએ, બોલો કંઈક અમારા વ્યુઅર્સ માટે. લાસ્ટ પાસ્તા પછી કંઈક નવી કઈ રેસીપી આપવી છે તમારે?
રેસીપીની હજી વાર છે, મેં આવશો ને પછી તમે રેસીપી કરશો.
અરે, એવું ના ચાલે, કંઈક સ્પેશિયલ આમ મોઢામાં પાણી આવી જાય એવી કંઈક.
અત્યારે કેકનું પાણી આવે છે.
અત્યારે કેકનું, યસ ગાઈઝ, હમણાં થોડીક વારમાં કેક તમને બતાવશું કટિંગ કરીએ એટલે એ બધું. અને બર્થડે ગર્લ તો આપણે પહેલા જ શું?
માસાને ખર્ચો કરાવો.
હા, ઈ તો આજે બર્થડે
ખર્ચો જ કરાવે છે મને જો દર વખત.
બિચારા માસા, બિચારા. ઓકે માસા, ચાલો. એ બધી ગાઈઝ અત્યારે મસ્ત મજાનો એન્જોય થાય છે પાછળ. અને 2 કલાકથી અમે લોકો છે ને વેઇટ કરતા હતા કે ફોટા પડી જાય, ફોટા કોક પાડી દે, બટ કોઈ પાડવા વાળું જ નતું. બટ ફાઇનલી માસા આવ્યા ને ફોટા પડી ગયા અમારા. લુક એટ this, હજી આયા ફોટાનું કામકાજ ખુલ્લું. લુક એટ this. બસ માસા, thank you. જો, હેલો એવરીબડી, કે શું કીએ? માસા પાસે કઈ રેસીપી લેવાની ઈચ્છા છે તમારી? બોલો અત્યારે પાસ્તા પછીની નેક્સ્ટ. હેલો માસા, હવે બોલો. પેલા તો એ ફોટા પાડી પાડીને થાકી ગયા ને એના માટે. હેલો હેલો, ફોટા પાડીને ફ્રી થઈ ગયા?
હા, ફ્રી થઈ
ઓકે, એવું બધું છે. ચલો, આ બાજુ બી. હેલો, અહીંયાથી હેલો. યસ ગાઈઝ, અત્યારની એવી બધી અપડેટ છે. મસ્ત મજાની બર્થડે પાર્ટીમાં આવ્યા છીએ. કાલે મારો ફેવરેટ અને મારો ભાઈ અને તમારા ચહિતા વ્લોગર એટલે કે વરુણ આવવાનો છે કાલે રક્ષાબંધનથી પછી સાતમ આઠમ સુધી કન્ટિન્યુ માત્રામાં એન્જોય કરવાના છીએ.
મારો ભાઈ.
એન્ડ જોશું હવે આગળ આગળ નવી નવી કઈ અપડેટ કરીએ છીએ, શું કરીએ છીએ, શું મજા કરીએ છીએ, એ બધું બી. અને તમને તમારી જોડે બી શેર થવાનું જ છે શું કરવાના છીએ એ. તો દેખતે રહીએ, બને રહીએ બ્લોગ મેં. ગાઈઝ, તમે વિચારતા હશો કે હું ઘણીએ ઘણીએ કેમ બ્લોગની ક્લિપ ચાલુ કરી દઉં છું, પણ કેમ કે મને ખબર નહીં યાર, આજે ખરેખર બ્લોગ બનાવવાની વધારે જ મજા આવે છે, એટલે થોડીક વાર તમારી જોડે વોકિંગ ટોકિંગ શેર માત્રામાં બધું વધારે જ કરીએ છીએ. અને અત્યારે થોડી થોડી બોરે થાઉં છું, એટલે હું જ્યારે બોર થાઉં ને એટલે એમ પહેલું મારું કામ એ છે કે મારી ફેવરેટ વસ્તુ બ્લોગિંગ ચાલુ કરી દઉં. એટલે તમને મારી બ્લોગિંગની એમ શું કહેવાય સ્પીચ કેવી લાગે છે, જોઈને મજા આવે છે કે નહીં, એ સ્પેશિયલી કમેન્ટ કરો. એન્ડ બાકી તો હવે હું કાલનો પ્લાનિંગ કરું છું કે કાલે શું કરવું જોઈએ રક્ષાબંધન. થોડીક વાર મમ્મીનો મગજ ખાશું, હમણાં પાછું એની સામે કેમેરો કરી એટલે ખબર પડે શું બોલે છે ઈ. તમે જોઈ શકતા હશો કે જો માસી બાજુમાં હોય ને એટલે દુનિયામાં કોઈ પણ વ્યક્તિને જવાબ દેવામાં ન આવે, અને એટલી બધી વાતો અને ચર્ચામાં બિઝી છે. એટલે મમ્મી યાર એવું ન હોય કે માસી બાજુમાં હોય તો જવાબ ન દે, એટલે આટલી બધી વાતોમાં બિઝી. ગાઈસ, તમે જોઈ શકો છો. અરે વાહ, ઈ તો હવે ભાઈ ઈ લોકોની વાતો મજા આવે, ગમે ઈ લોકો ભેગા થાય એટલા ટાઈમ પછી વાતો કરવાની મજા જ આવે, કેમ કે કંપની થઈ જાય ને એકબીજા એના લેવલની કંપની. અમે મિસ કરીએ છીએ થોડાક અમારી કંપની અત્યારે જે આપણા બહુ બધા બ્લોગમાં જોયા હોય એ લોકો મારા દીદી છે, એ લોકોને અત્યારે છે થોડીક ટુર્નામેન્ટ, તો એને મિસ કરીએ છીએ અત્યારે, કેમ કે એ ગયા છે બારે. અને બર્થડે ગર્લને તો પહેલા જ લઈ લીધી, એના તો ગાર્ડનમાં સ્પેશિયલી ફોટા શૂટ થયા. ભાઈ બર્થડે હોય એટલે કંઈક સ્પેશિયલ જ હોય ને. શું કે બર્થડે ગર્લ પાછી એની feeling.
ये बड़े कल बोला
Once again happy birthday. તો એ બધી છે guys.
और कुछ बोलेंगे आप?
Guys, this is the order. And પપ્પા અહીંયા કરે છે મસ્ત મજાના સૂપનો એન્જોય. જો કે કોઈને પણ જવાબ દેશે નહીં, દેશો જ. કેવું લાઈક ગરમ બહુ છે. તો યસ ગાઈસ, અહીંયા બધા મસ્ત મજાનો એન્જોય કરે છે. અલગ અલગ ટીમ પડી ગઈ, કેમ કે છે ને એ લોકો ભાઈ બહેન ભાઈ બહેન બધા પર્સનલ વાતો કરે છે ને, એટલે I hope કે તમને દેખાતું હશે. ફાઇનલી અત્યારે અમે કરવા આવી ગયા છીએ ડેકોરેશન, મસ્ત મજાનું બલૂન કેક કટિંગ માટે. હું ને માસાભાઈ આવી ગયા છીએ, તો ફટાફટ મસ્ત મજાનું થોડુંક નાનકડું એવું ડેકોરેશન કરી લઈએ. મારી બર્થડેની કસર પૂરી કરી લઉં અત્યારે થોડીક, એમાં જરાય બે ભાઈ આપણું માસા થોડીક મહેનત તમે વધારે કરાવી લીધી હો. મારા બર્થડેમાં મેં મહેનત નથી કરી, પણ તોય મેં કરી યાર, ડબલ થઈ ગઈ.
અહીં નહીં કે આ તમે તો ડબલ થઈ ગયું ને તારા વાસ્તે.
ચાલો ગાઈઝ, ફટાફટ ડેકોરેશન કરી લઈ, પછી તમને બતાવું કેવું ડેકોરેશન કર્યું છે. એ સિમ્પલ અને સ્વીટ ડેકોરેશન કરશું. બિહાઇન્ડ the scenes મારી મહેનત જુઓ.
ઓલા ભાઈ દઈ દે.
એક મિનિટ, આયા ચલો, મહેનત કરે. આ જોઈ લ્યો, આ એની મહેનત, આ જોઈ લ્યો એની મહેનત ગાઈસ.
मतलब ये टेप है ना, काम ही नहीं कर रहा है।
ओके, हो जाएगा, चलिए ना, चलेगा चलेगा। दो तीन ऐसे लग जाएंगे तो चलेगा। ચલો ગાઈઝ, એ મહેનત ચાલે છે ગાઈઝ. આપણું simple and sweet ready and hello everyone.
આજે જ છે, આજે જ છે.
Hello mummy.
હાલો હાલો, કિયાનો બર્થડે મનાવવા બધાય.
હલો કિયા, હલો મમ્મી. એક મસ્ત છે.
હાર્ટ આવ્યું, હાર્ટ એ કરતી હોય ને. Happy birthday. Guys, અહીંયા આટલી મહેનતથી ડેકોરેશન કર્યું હતું, એની શું હાલત થઈ છે એ તમે જોઈ શકતા હશો. અહીંયા બધા hello everyone, happy birthday Kiki.
ઠીક છે.